એકદમ અંતરમાં શાંતિ વર્તે. એમના પિતા તુલસીભાઈ હતા ને, એ અવારનવાર ગુણાતીતાનંદ સ્વામી કહે કે મારા દીકરા આ વાઘજીને જે અંતરમાં ટાઢું છે ને એવું મને તમે ટાઢું કરી દો અને તમારી એકવાર અમારી ઘેરે તમે પધારો. એટલે ગુણાતીતાનંદ સ્વામી એના ગામમાં ગયા, એના ઘરે ઉતારો કર્યો. હવે તુલસીભાઈને એના મોટો ધંધો હોય છે ને મોટા આર્થિક રીતે સદ્ધર રહે છે, એટલે બહુ વ્યવહાર મોટો. ગુણાતીતાનંદ સ્વામી એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ રહ્યા. ગુણાતીતાનંદ સ્વામી કથા ચાલુ કરે, તુલસીભાઈ બેહે, થોડીક વાર બેહે, ત્યાં કંઈક વસ્તુ લેવા જાય, કાં કોઈનું આવ્યું હોય તેને લેવા જાય, કાં દુકાને જાય, કાં ખેતરે જઈને બધું કામ કર્યા કરે. હવે ગુણાતીતાનંદ સ્વામી 3 દિવસ સુધી રાહ જોઈ, પણ ચોથે દિવસે શું કીધું સ્વામીએ કે તુલસીભાઈ, એમ તમને ટાઢું થાય નહીં, તમે કથા સાંભળો તો ટાઢું અંતરમાં ઠંડક થાય, અંતરમાં ટાઢું થાય. આમ તમારો જીવ આટલો બધો ઉતાવ્યો છે કે કઈ કથા તો સાંભળતા નથી, અને હું તમારી ઘરે ગમે એટલા દિવસ રહું તો પણ તમારા અંતરમાં ઠંડક થાય નહીં. એટલે નિરાંતે જો કથા સાંભળીએ તો અંતરમાં શાંતિ થાય, નહીંતર ભગવાન અને સંત સાક્ષાત આપણી ભેગા રહે ને તો એ આપણા અંતરમાં ઠંડક થતી નથી, કહેતા કે આપણને શાંતિ મળતી નથી. એવી જ રીતે કથાની જેમ ભગવાનના દર્શન, આ તો કથા સાંભળવાની વાત થઈ, પણ એવી રીતે જો ભગવાનના દર્શન એકાગ્ર ચિત્તે કરીએ, આડીઅવળી દ્રષ્ટિ રાખીને ન કરીએ તો ભગવાન અને સંતને ગમે છે. અને સારંગપુર બીજામાં તો મહારાજે બહુ સરસ વાત કરી કે ફાટેલી દ્રષ્ટિવાળો, કહેતા કે ભગવાનના આપણે દર્શન કરતા હોઈએ અને આપણે આડું અવળું જોઈએ ને, તો મહારાજે સારંગપુર બેમાં કીધું છે કે ફાટેલી દ્રષ્ટિવાળો છે. મહારાજ અને ગુણાતીત પરંપરા કહેતા કે ભગવાન અને સંત એને આ જરાય ગમતું નથી. મહારાજે તો આખા વચનામૃતમાં એવું કીધું કે આપણે ખિસકોલીનું દ્રષ્ટાંત દીધું મહારાજે કે ખિસકોલી જેમ હોય અને જ્યારે બોલે ત્યારે પૂંછડી ઊંચી કરે, એની ટેવ હોય. એમ અમુક હરિભક્તો કહેતા કે મુમુક્ષ હોય કે ભગવાનનું દર્શન કરે, સાથે સાથે પ્રાણીઓ પશુઓ જે કંઈ નીકળ્યું હોય, કૂતરું બિલાડું એને દર્શન કરે. પછી ક્યારે થાય કે આપણે દર્શન તો કર્યા પણ એનું જ્યારે મનન કરીએ છીએ, એટલે કે પછી એને યાદ કરીએ છીએ, ત્યારે ભગવાનના દર્શન ભેગા ભેગા આપણે શું યાદ આવે? આ કૂતરા બિલાડા જે કંઈ જોયા હોય ને એના પણ દર્શન થાય. એટલે ફાટેલી દ્રષ્ટિવાળો કીધો મહારાજે કે આવી રીતે જે દર્શન કરતો હોય એ દર્શનની યોગ્ય રીત નથી. પણ ભગવાનના દર્શન કરવા તો એકી હશે અને અંગે અંગના નિરખી નિરખીને દ્રષ્ટિ પલટાવીને અંતરમાં ઉતારીને ભગવાનના દર્શન કરીએ તો કામ થાય. એટલે સામાન્ય રીતે આપણે બધી ભક્તિ સંબંધિત જે કંઈ ક્રિયા કરીએ છીએ ને એમાં બધું ભેળસેળ વાળું છે, શુદ્ધ થતું નથી. દાખલા તરીકે આપણે એકાગ્ર ચિત્તેથી કાંઈ પણ કામ કરવા જઈએ થતી નથી. સવારે આપણે પૂજા કરતા હોય તો કોઈને ઘણા બધાને એવી ટેવ હોય કે મોબાઈલમાં વાત કરે, મોટાભાગના હરિભક્તો તો નથી કરતા, પણ છતાંય કોઈને એવું હોય ઇમરજન્સી તો મોબાઈલમાં ચાલુ પૂજાએ વાત કરે યોગ્ય નથી. પછી ચાલુ પૂજાએ બીજી ત્રીજી કોઈ પેપર જોતા હોય, આપણે તો નથી જોતા કોઈ, પણ ક્યાંક કોઈક જોતું હોય, કોઈ ટીવીનો અવાજ સાંભળતા હોય, કોઈ રસોડાની અંદર નાનું મોટું ધ્યાન રાખતા હોય, પણ ભગવાનની પૂજા જ્યારે કરીએ ત્યારે એકાગ્ર ચિત્તે કરવી. અત્યારે આપણે સભામાં બેઠા છીએ, અહીં કથામાં બેઠા છીએ, છતાં પણ ઘણા ધ્યાન ક્યાં હોય? મોબાઈલમાં હોય. ઘણા આમાં આપ્યું છે કે ચાલુ સભાએ ઘણા મોબાઈલના વોટ્સએપનો ઉપયોગ કરે. આમાં ક્યારે આપવું પડ્યું છે? કારણ કે હરિભક્તોના અનુભવ થતા છે ને કે વોટ્સએપમાંથી વિડીયો કોલથી માંડી અને એના બધા ઉપયોગ કરે છે, પણ કોઈને મેસેજ કરવા વોટ્સએપ વાપરીએ, આ બધું કથા શ્રવણની યોગ્ય રીત નથી. એટલે કથા શ્રવણ અને મૂર્તિ દર્શન એકાગ્ર ચિત્તે કરવા. મોબાઈલ ફોન દ્વારા આપણે ઘણીવાર આપણે ઠાકોરજીના ફોટા પાડીએ છીએ અને બાર વોટ્સએપમાં બધે મોકલીએ છીએ, પણ ખરેખર બરાબર છે, ખોટું નથી, પણ ઠાકોરજીનો ફોટો ક્યાં પાડવાનો છે? આપણા અંતરમાં, જેથી કરી અને ફરી વખત જ્યારે આપણે મનન અને નિધિધ્યાસ જ્યારે કરીએ ને ત્યારે આપણે યાદ આવે. એના બદલે આપણે શું કરીએ છીએ કે ફોટો પાડીએ અને વોટ્સએપમાં બીજાને મોકલી દઈએ છીએ. પણ એ કરવાની જરૂર એટલી બધી નથી જેટલી પહેલા કામની જરૂર છે. પહેલું કામ એ છે કે ઠાકોરજીનો આપણે દર્શન કરીએ છીએ એ છબી આપણા અંતરમાં ઉતારવાની અને પછી બીજાને મોકલવાની વાત આમાં કરે છે. એટલે નિષ્કુળાનંદ સ્વામી કીધું છે કે ઘણી વખત શું થાય કે આપણે બીજાનું કરવામાં આપણું રહી જાય. નિષ્કુળાનંદ સ્વામીએ એક વાતમાં કીધું છે, જેમ નટ ચડે વળી વાંસળે જોવા મળે સગળું ગામ, પણ નટન જુએ કોઈને ને જુએ તો બગડે કામ. નટ હોય એ ઓલી બે બાજુ વાંસળા બાંધ્યા હોય અને દોરી પર ચડે અને એને આખું ગામ દેખાય ખરું, કારણ કે થોડોક જમીનથી ઊંચો ગયો હોય, પણ એ બીજે ક્યાંય જોવે નહીં, એને આખું ગામ દેખાય પણ એ ક્યાંય જોવે નહીં. અને જો એ જોવા જાય તો એનું કામ બગડે. એમ આપણે અધ્યાત્મ માર્ગમાં આપણે આગળ વધવામાં આપણે બીજાનું જો ધ્યાન રાખીએ, બીજાનું જો જોવા જાય ને તો આપણું કામ બગડે. એટલે નિષ્કુળાનંદ સ્વામીએ સરસ વાત કરી છે. પછી આગળ દાખલા તારીખ 2/3/2007ની અંદર સારંગપુરની અંદર પ્રમુખ સ્વામી મહારાજ બિરાજમાન હતા અને યુગાન્ડાથી એક હરીશભાઈ ભૂપતાણી એ પ્રમુખ સ્વામી મહારાજના દર્શન કરતા હતા અને પ્રમુખ સ્વામી મહારાજને પ્રશ્ન પૂછ્યો આ ભૂપતાણીભાઈ કે અમારે દર્શન કઈ રીતે કરવા? તો ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ એક સરસ જવાબ આપે છે. એ કહે છે કે પોતાને ભૂલી જઈને ભગવાનના દર્શન કરીએ તો સુખ આવે. હવે પોતાને ભૂલી જઈને આપણે થોડો મોબાઈલ ભૂલાતો નથી, બહાર ચપ્પલ કાઢ્યા હોય ભૂલાતા નથી, પોતાની જાતને ભૂલી જવું પડે અને ભગવાનમાં ઓતપ્રોત થવું પડે. ગદગદિત કંઠે ભગવાનને જો પ્રાર્થના કરીએ તો આપણી ફળે એમ ગદગદિત કંઠે આ બધું થાય તો આપણું કામ થાય. પછી દર્શન શ્રવણ કર્યા પછીનું પગથિયું એટલે મનન અને નિધિધ્યાસ. આપણે દર્શન સારી રીતે કરતા શીખી ગયા, મનન પણ સારી રીતે, શ્રવણ પણ સારી રીતે કરીએ છીએ. પછીનું પગથિયું છે મનન અને નિધિધ્યાસ, અગત્યનું. આ બે પગથિયા તો આપણે પાર કરી ગયા છીએ. શ્રીજી મહારાજ સમજાવે છે કે જે વાર્તા શ્રવણ કરી હોય ને તે વાર્તા મને કરીને વિચાર કરવો, પછી જેટલો ત્યાગ.